જય શ્રી કૃષ્ણ. ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનું મહાત્મ્ય. શ્રી શંકર ભગવાને પાર્વતીને અને શ્રી વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું કે હે દેવી, હું હવે તમને સાતમા અધ્યાયનું મહાત્મ્ય કહું છું, તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. એક વખત પાટલીપુત્ર એટલે પટના નામનું નગરમાં સુશં શંકુકર્ણ નામનો બ્રાહ્મણ રહેતો હતો અને તે વેપાર કરીને જીવન નિર્વાહ ચલાવતો હતો. તેને ત્રણ પુત્રો હતા. એક વખત તે વેપાર માટે પરદેશ ગયો હતો, ત્યાં સાપ કરડવાથી તેનું મૃત્યુ થયું. શંકુકર્ણે જે કંઈ જે કંઈ ધન એકઠું કર્યું હતું તે જમીનની અંદર દાટ્યું હતું. મૃત્યુ પામ્યા પછી તે જગ્યા પર સાપ થઈને તે ધનનું રક્ષણ કરતો હતો. એક દિવસ સાપના શરીરથી કંટાળીને પોતાના પુત્રોને સ્વપ્ન સ્વપ્ન આવ્યું કે તમે મારો ઉદ્ધાર કરો, હું સર્પ યોનિમાં છું અને અમુક સ્થાનમાં રહું છું તથા મારી પાસે બહુ ધન છે. મેં જીવતા તે ધનને જમીનની અંદર દાટી દીધું હતું. બે છોકરાઓ પિતાના દુઃખથી દુઃખી થઈને ઉદ્ધારનો ઉપાય વિચારવા લાગ્યા, પરંતુ વચલો છોકરો તેની સ્ત્રીની સાથે ધનની લાલચથી જ્યાં ધન દાટ્યું હતું ત્યાં ગયો અને તે જમીનને ખોદવા લાગ્યો. જ્યારે બખોલની અંદરથી નીકળેલ સાપે મધ્યમાં પુત્ર અને તેની સ્ત્રીને જોઈ ત્યારે તે બખોલ ખોદવાનું કારણ પૂછ્યું અને પુત્રે કહ્યું કે આજ મેં તમને સ્વપ્નમાં સર્પ યોનિમાં જોયા અને આપે સર્પ યોનિમાંથી ઉદ્ધાર કરવા માટે કહ્યું, તેથી હું ધનને કાઢી લઉં છું અને તેની મારફત આપના ઉદ્ધારનો ઉપાય કરું છું. એટલે પિતાએ કહ્યું કે હે પુત્ર, મારો ઉદ્ધાર ધનને લઈ લેવાથી નહીં થાય. મારા શ્રાદ્ધના દિવસે ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનો પાઠ કરાવો અને બ્રાહ્મણોને પવિત્રતાની સાથે ભોજન કરાવીને સોનાની દક્ષિણા આપો. આવી રીતે શ્રાદ્ધ કરવાથી મારો ઉદ્ધાર થશે. ત્યાર પછી તમે ત્રણેય ભાઈઓ અહીં આવીને આ ધનને સરખી રીતે અંદરો અંદર વહેંચી લેજો. પિતાના કહ્યા મુજબ ઘેર આવીને વચલા પુત્રે તેના મોટા ભાઈને આ સમાચાર કહ્યા અને મોટા પુત્રે શ્રાદ્ધ વખતે બ્રાહ્મણો મારફત ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનો પાઠ કરાવ્યો, જેથી પિતાની મુક્તિ થઈ. અને પછી ત્રણેય આ ધનને અંદરો અંદર વહેંચી લીધું તથા બધા પુત્રો સાતમા અધ્યાયના પાઠના પ્રભાવથી વિષ્ણુ લોકમાં ગયા. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનું મહત્વ મહાત્મ્ય અહીંયા સમાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ.